પૂર્વ કચ્છના અધ્યક્ષ રાણા આહિર કચ્છના સંરક્ષક પ્રકાશચંદ્ર મિશ્રાના માર્ગદર્શન હેઠળ આયોજિત રક્તદાન કેમ્પમાં 100થી વધુ લોકોએ રક્તદાન કર્યું હતું. શહેરની લીલાવતી હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો. અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસ મહારાજના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ કેમ્પને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. હિન્દુ યુવા સંગઠન અંજારના અધ્યક્ષ ચેતન ઝાલા, ભરત પ્રજાપતિ, મહેન્દ્ર પટેલ, સાગર ખાંડેકા, ગોપાલ આહિર તેમજ કુણાલ જોશી, અક્ષય પરમાર, રાહુલ સોની, કૃણાલ પીઠડિયા તેમજ ડોક્ટર વિકાસ તોસનીવાલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. 14મા સ્થાપના દિને નિમિત્તે બ્લડ કેમ્પ સાથે વિવિધ સેવા કાર્યો પણ કરવામાં આવ્યો હતો અને આ રીતે સ્થાપના દિવસની ઉજવણી સેવા કાર્યો સાથે કરાઈ હતી. Report by Bharati Makhijani, Anjar.